તરીકે કામ થઈ જતું હોય છે અને ક્યારેક હળદર ને એવું પણ કરી શકતા હો છો. તો એ વચ્ચેની અંદર હળદર છ મહિના વાળી કરવાની. હા, હળદરમાં છે ને બધી જગ્યાએ આપણે અહીંયા નવ મહિના વાળી વેરાયટી કરીએ છીએ, તો એની અંદર બે ગડબડ થતી હોય છે નવ મહિના વાળા, કે હળદર જ્યારે આપણે પાકે તે ઉનાળામાં આવે, બરોબર ને? ઉનાળામાં આવેલી હળદર હોય તો ત્યારે ઉનાળામાં ખાય બધા, ઓછી ખાય, અને પછી ત્યાં ચોમાસું અડવામાં હોય એટલે એને સુકાઈ માર્કેટિંગ કરવું અઘરું પડે. છ મહિના વાળી વેરાયટી આપણા મિત્રો ઘણા બધા કરે છે મહારાષ્ટ્રમાં, એનાથી બિયારણ આપણે સૌરાષ્ટ્રમાં અપાવેલું છે અને છ મહિનાની અંદર હળદર આવી જશે એટલે એની એક્ઝેક્ટ શિયાળામાં તમારો પાક આવશે. એટલે લીલી હળદરનું રીતે તમારું વેચાણનું સરસ કામ થઈ જશે, પાકેલી હળદરનું રીતે માર્કેટિંગ સરસ મજાનું થઈ જશે. એટલે છ મહિના વાળી વેરાયટી સિલેક્ટ કરજો એ મારી વિનંતી છે. અહીંયા નડિયાદ બાજુ પણ દેશી વેરાયટી છે, એ પણ છ મહિનાની છે. મહારાષ્ટ્રમાંથી છ મહિના વાળી બીજી વેરાયટી છે. એટલે આપને જે પસંદ આવે એવા ખેડૂત મિત્રો સાથે હું સંપર્ક કરાવી દઈશ, એટલે એવું બિયારણ તમે ઇન્ટ્રોડ્યુસ કરી શકે, પરિણામ મેળવશો. એટલે વચ્ચે તમારે ખેડ કરતા જાઓ એટલે એ પ્રમાણે સરસ મજાનો સમન્વય થઈ જશે. જ્યારે આ બે લાઈનની અંદર આપણે પાણી આપતા હોઈએ ત્યારે એક બીજી વિનંતી કે સ્લરી બનાવવાનું મેં કીધું હતું, ખબર છે કે બેક્ટેરિયા અને છાણની સ્લરી બનાવવાની, એ પાણી સાથે વહાવવાની થોડી થોડી કરતા. હવે એ તમારે નથી વહાવવી તો એક સાથે છાણ થોડું થોડું વધુ નાખી દો તો આખું વર્ષ ખાલી બેક્ટેરિયા જ આપવાના. તમારે બહુ મહેનત ઓછી કરીને કામ કરવું છે તો શેરડીમાં ભરપૂર માત્રામાં અહીંયા છાણિયું, હજી મેં તમને કીધું એ માત્રા હજી તમને વધારી દઈશ, એ છાણિયું તમારે નાખી દેવાનું. પછી આખું વર્ષ અંદર પાણી બેક્ટેરિયા જ નાખવાના, બીજું કશું નાખવાની જરૂર જ નથી, એટલે બહુ સરળતાથી થઈ જશે. પણ સ્લરી નાખશો તો હજી બીજું દસ પંદર ટકા ડિફરન્સ આવશે ખરો. સ્લરી નાખી શકો તો બહુ સારું. અહીંયા ધોરિયાથી જ વધુ પકાવે છે ને શેરડી, હે, ફ્લડ ઇરિગેશન જ છે, તો એક ટાંકો બનાવીને તમે ત્યાં છાણિયું ને સ્લરીને બનાવીને દર પાણી જ્યારે જાય ત્યારે થોડું થોડુંક તમે આપશો તો એના પરિણામો હજી બદલાઈ જશે. પછી બને ને તો શું કરવાનું, જે આઠ ફૂટનું અંતર છે, પહેલા શેરડી નાની છે ત્યારે પાણી અહીંયા દીધું, બરોબર છે, પછી ધીરે ધીરે કરતા અંતર વધારતા જવું, ડ્રીપ હોય કે ધોરિયાનો ખાડો હોય એને નજીક લેતો જવાનું. અહીંયા નજીક તમે જેટલું લેતા ગયા એટલે અહીંથી શેરડીનું મૂળ છે આમ ભાગ છે, આ બધા આવી રીતે જશે, અહીંનું આમ જશે, એટલે ધીરે ધીરે વચ્ચે આવી જશે. એટલે ધીરે ધીરે વચ્ચે આવી જશે એટલે મોટી ઊંચી શેરડીઓ થશે, એને બાંધીને રાખશું એ પડશે નહીં. સમજો તમારા મૂળ નબળા છે, એક જ જગ્યાએ છે, તો એને પડતા વાર નહીં લાગે. પણ તમારા મૂળ ફેલાયેલા છે, તંતુ મૂળ ચાર ચાર ત્રણ ત્રણ ફૂટ સુધી કરેલા છે. જો આ અંતર છે, આ બાંધેલી શેરડી છે. હરિયાણાના એક સ્વામીજી છે, આવડા સ્વામીજી નો ફોટો તમે શેરડી સાથે જોઈ શકો છો. જબરદસ્ત પરિણામ લે છે આ લોકો. એટલે આપણે એકદમ અતુલનીય પરિણામમાં જવું છે તો એના એક્ઝેક્ટ સરસ મજાના પ્રોટોકોલ ફોલો કરશો તો સરસ પરિણામ મળશે. સ્વામીજી જો બાંધીને સરસ રીતે પાક છે ત્યાં સુધી પહોંચેલું છે, આમને ઓછા અંતરમાં કરેલું છે, પણ આપણે વધુ અંતરવાળું જ્યારે કરીએ છીએ ત્યારે એના મૂળને આપણે ધીમે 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 ભેગા કરતા જઈએ ધોરિયા પાસે, તો એના પરિણામ હજી શ્રેષ્ઠ થશે અને ઈવડા જ મૂળિયા ફરીને ફરીને કામ કરશે. અને એની જ શેરડી ત્રણ ચાર વર્ષ પાંચ વર્ષ સુધી ચાલશે. ત્રણ વર્ષ સુધી તો અમે પરિણામ લીધા છે, ફરીને બિયારણ તમારે નાખવું પડશે નહીં. એટલે એનો જ રિંગ પીટની અંદર તમારું છાણિયું અંદર છે, પછી નવેસરથી એની સ્લરી જ વહાવશો તો થયા કરશે. સુકાઈ ગયેલા પત્તા જ્યારે દેખાય ત્યારે કાઢવા, એ માપ ક્યારેક વહેલા મોડા થઈ શકે ત્યારે જ કાઢવા એને.
એને બાંધવાની જે પદ્ધતિ છે એ પણ હું તમને એનો એક્ઝેક્ટ પીરિયડ બધા એને મોબાઈલ ઉપર ફોરવર્ડ કરાવી દઈશું, પણ લગભગ એનો સ્ટેજ આવે ત્યારે જ કરવું, વગર કારણનું મહેનત અત્યારે કરવી નહીં. બેક્ટેરિયાનો નિયમિત સ્પ્રે કરવો, એટલે એ જે મેં કીધું એ જ પ્રમાણે સ્લરી નિયમિત આપવી અને એક એકરમાં ત્રીસ ટન ખાતર જો નાખશો તો એનું અલગ પરિણામ હશે. હવે ભારતમાં એંસી ટકા ખેડૂત બે એકરથી નીચા છે, બરોબર છે? અને બે એકરમાંથી શહેરમાં જાય તો એટલી નોકરી નથી. જે આપણે ગુજરાતમાં તો હજી સારું છે, પણ બીજા રાજ્યોમાં તો હાલત ગંભીર છે, નોકરી નથી, બિઝનેસ નથી. એટલે સો માંથી એકાદ જણને માંડ સારું કેરિયર બને તો બને, બાકી નથી બનતું. હવે એ જ બે એકરમાંથી પાંચ છ એકરનું ઉત્પાદન કે ત્રણ એકરનું ઉત્પાદન લઈ શકાય, તો એની માટે અમે વિચાર્યું કે ભાઈ બે ગાયનું છાણ દસ ટન આવતું તો એનાથી બદલે ત્રીસ ટન નાખીએ. ત્રીસ ટન છાણિયું નાખશું તો શું થશે? એટલે જે પાકોમાં નાખ્યું બધું બદલાઈ ગયું. ત્રીસ ટન છાણિયું અમે શેરડીમાં નાખ્યું તો એકસો દસ ટન ઉત્પાદન જતું રહ્યું છે કર્ણાટકમાં. હવે એકસો દસ ટન ઉત્પાદન હોય, સમજો એસી નેવું ટન ઉત્પાદન તમે ગણીને હાલો અને એનો ભાવ હાલો ગોળ બનાવ્યા કે પેલું કર્યું તો એ ત્રીસ ટન નાખવું માથે પડે? બાજુની પાંજરાપોળને ફાયદો થઈ જાય કે નહીં? એકબીજાનો સમન્વય થઈ જાય કે નહીં? એટલે જેટલું વધુ છાણ નાખશો એટલું વધુ મીઠું લાગશે, એટલું વધુ જેટલો ગોળ વધુ નાખે એટલું મીઠું લાગશે. એટલે દસ ટન તમે છાણિયું નાખશો ને ત્યાં જ તે તમે પચાસ ટન પ્લસ જતા રહેશો, અને ત્રીસ ટન નાખશો એટલે સીધું નેવું ટન પ્લસ જઈ શકાય.